અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે જય રામદેવજી મહારાજ બાબરકોટ મંદિરે 17મા વાર્ષિક પટોત્સવનું ભવ્ય આયોજન સમસ્ત બાબરકોટ ગામ તથા રામાધણી આખ્યાન મંડળ બાબરકોટ દ્વારા 17મા પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ચૈત્રવદ ત્રીજ તારીખ 16 એપ્રિલ 2025ને બુધવારના રોજ 11 કુંડી વિષ્ણુ યજ્ઞ કરવામાં આવ્યો હતો, જેમાં 11 યજમાન જોડાયા હતા. જેમાં મુખ્ય પાટલાના યજમાન મનુભાઈ બચુભાઈ સાંખટ રહ્યા છે. રામાપીર મહારાજના 17મા પાટોત્સવના સાનિધ્યમાં 5000થી વધુ ભક્તોએ દર્શન કરીને પ્રસાદ લીધા હતા. આ કાર્યને સફળ બનાવવા માટે ગામના તમામ ગ્રુપો, મંડળો તથા આજુબાજુ ગામના મંડળો દ્વારા સેવા આપવામાં આવી હતી અને હજારો લોકોએ દર્શન કર્યા હતા.
જય રામદેવજી મહારાજ, જય અલખધણી. બાબરકોટ ગામના આંગણે આજે રામદેવજી મહારાજના મંદિરે 17મો વાર્ષિક પાટોત્સવ નિમિત્તે 11 કુંડી વિષ્ણુ યજ્ઞનું આયોજન કર્યું છે. તેમાં ગામના તમામ ભાઈઓ બહેનો, બાળકોનો પૂરેપૂરો સાથ સહકાર, તમામ પુરુષોના મંડળનો તમામનો બધાનો સાથ સહકાર, મહિલા મંડળ, રાધેકૃષ્ણ મહિલા મંડળ, ભોળાનાથ મહિલા મંડળ, બાપા સીતારામ ધૂન મંડળ, ગૌશાળા શ્રી દ્વારકાધીશ ગૌશાળા ધૂન મંડળ એમ બીજા પણ ઘણા ધર્મપ્રેમી ધૂન મંડળો બધા જોડાય અને આ એક દર વર્ષે આજે 17 વર્ષથી દર વર્ષે શ્રી વિષ્ણુ યજ્ઞનું આયોજન કરીએ છીએ અને ભાવથી ધામધૂમથી સૌ ગામ હળી મળીને આ ધાર્મિક આયોજન અમે ભાવથી ઉજવીએ છીએ.
બાબરકોટ ગામે હિન્દવાપીરના સાનિધ્યમાં, રામાપીર બાપાના સાનિધ્યમાં 17મો પાટોત્સવ રામાધણી આયોજક અને બાબરકોટ ગામ સમસ્ત 11 કુંડી હવનનું આયોજન કર્યું. તેમાં સરસ મજાનું આયોજન અને બાબરકોટ ગામ સમસ્ત આમાં બધાય ગ્રુપ, મંડળ, મહિલા મંડળ, પુરુષ મંડળ જોડાના સાથે હિન્દવાપીરના દર્શન કર્યા અને યજ્ઞકરના દર્શન કર્યા અને હજારો ભાવિ ભક્તોએ પ્રસાદ લઈ અને ધન્યતા અનુભવી. આ હર હંમેશની માટે રામાધણી અને બાબરકોટ ગામ સમસ્ત 17મો પાટોત્સવ ઉજવી રહ્યા છે, ત્યારે બાબરકોટના તમામ હિન્દુ ધર્મપ્રેમી ભાઈઓ આમાં જોડાના અને આ કાર્યને સફળ બનાવ્યું. તેમાં ગામના આગેવાનો હોય, પોલીસ સ્ટાફ હોય કે રાજકીય આગેવાનો હોય, તમામે આમાં સાથ સહકાર અને સહયોગ કરી અને આ કાર્યને આગળ વધાર્યું. તે બદલ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. જય અલખધણી, જય હિન્દવા પીર.
ડીડી વરુ, Divyang News, Jafrabad, Amreli.